નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં જમ્મુ અને કાશ્મીર એરફોર્સના કાફલા પર આતંકવાદી હુમલો, જેમાં પાંચ જવાનો ઘાયલ થયા છે, જ્યારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે અત્યારે હાલમાં જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદીઓ ફરી એકવાર હુમલો કર્યો છે. મિત્રો, પૂંછ જિલ્લામાં ભારતીય વાયુસેના કાફલા પર આતંકવાદીઓએ નાપાક હુમલો કર્યો છે, જ્યારે આ હુમલામાં પાંચ સુરક્ષાકર્મી ઘાયલ થયાના અહેવાલ સામે આવી રહ્યા છે. જ્યારે સ્થાનિક રાષ્ટ્રીય રાઇફલ યુનિટે આ વિસ્તારમાં ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. મિત્રો, કાફલામાં સામેલ ભારતીય વાયુસેના વાહનોને શાહ વિસ્તાર નજીક જનરલ વિસ્તારમાં એફજીબીની અંદર સુરક્ષિત કરી દેવામાં આવ્યા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હુમલા બાદ આતંકવાદીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હોય છે. જોકે સર્ચ ઓપરેશન હજુ ચાલી રહ્યું છે. મળતી માહિતી મુજબ આતંકવાદીઓએ અનેક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મિત્રો, કાફલામાં મુસાફરી કરી રહેલા વાહનો પર ગોળીબાર ઘણા નિશાન દેખાતા હતા, જ્યારે ફાયરિંગોના કારણે વાહનોમાં કાચ પણ તૂટી ગયા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જ્યારે એમ કહેવાય કે સર્ચ ઓપરેશન મદદ માટે વાયુસેના અને પોલીસની અધિકારી ટુકડી વિસ્તારમાં મોકલવામાં આવી છે. મિત્રો, હુમલામાં સુનકોટના સેનાઈ ગામમાં થયો હતો, જ્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર હુમલો સાંજે સાડા છ વાગે થયો હતો. મિત્રો, હુમલા બાદ સેનાના જવાનોએ પણ જવાબી કાર્યવાહી કરી. મિત્રો, ઉલ્લેખનીય છે કે અનંતનાગ રાજૌરી પૂંછ લોકસભા સીટ પચીસ પર રોજ મતદાન થવાનું છે. મિત્રો, જ્યારે કહેવામાં આવી રહ્યું છે કે ઘાયલ જવાનોની સારવાર માટે ઉધમપુરની સૈનિક હોસ્પિટલમાં એર એરલિફ્ટ કરવામાં આવે છે. મિત્રો, તબીબીની વિશેષ ટીમ તમામની સારવાર કરી રહી છે. જોકે એક જવાનની હાલત અત્યંત ગંભીર હોવાનું કહેવામાં આવે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.